નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ 4નો વિષય કુહૂનું પ્રકરણ 2 તેને તે ઊગશે પાઠની સ્વાધ્યાયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન નંબર 1, નીચે કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરી ફકરો પૂર્ણ કરો અને ફકરો ફરીથી લખો. તો કૌંસમાં આપેલા શબ્દો છે મસ્તી, વંડી, કુકડી, હોશિયાર, કુકડો અને નવાઈ. તો આપણે સૌપ્રથમ ફકરાનું વાંચન કરીએ. એક સવારે ખાલી જગ્યા વંડીએ ચડીને બોલ્યો. તો શું આવશે જવાબમાં? કુકડો. તો એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક, કુકડે કૂક, ને પછી પોતાની ખાલી જગ્યામાં વંડી પર ચાલવા માંડ્યો. તો શું આવશે એમાં? મસ્તી. ને પછી પોતાની મસ્તીમાં વંડી પર ચાલવા માંડ્યો. ત્યાં એણે શું જોયું? થોડી જ દૂર ખાલી જગ્યા પર એક હતી કુકડી. તેમાં શું આવશે કે વંડી પર હતી એક કુકડી. તે વંડી પર ચડવા જેટલી ખાલી જગ્યા થઈ ગઈ હતી. તો શું આવશે? હોશિયાર થઈ ગઈ હતી. અરે ખાલી જગ્યા, તો અરે કુકડી, તું અહીં? કુકડાએ ખાલી જગ્યાથી પૂછ્યું. તો શું આવશે કે કુકડાએ નવાઈથી પૂછ્યું. હવે આપણે આ ફકરાને ફરીવાર લખવાનો છે. તો જો અહીં લખેલો છે કે એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક, કુકડે કૂક, ને પછી પોતાની મસ્તીમાં વંડી પર ચાલવા માંડ્યો. તેણે શું જોયું? થોડી જ દૂર વંડી પર એક હતી કુકડી. તે વંડી પર ચડવા જેટલી હોશિયાર થઈ ગઈ હતી. અરે કુકડી, તું અહીં? કુકડાએ નવાઈથી પૂછ્યું. બરાબર. હવે આપણે આગળ જોઈએ. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના જવાબ લખો. પ્રશ્ન નંબર 1, કુકડી કઈ કઈ બાબતોમાં હોશિયાર હતી? તો કુકડી ઈંડા સેવવામાં, ચણ વીણવામાં, બચ્ચાને સાચવવામાં, ચણ વીણતા શીખવવામાં હોશિયાર હતી. પ્રશ્ન નંબર 2, દોડવા ઉડવાથી કુકડીને ફાયદો થશે કે નુકસાન? કેવી રીતે? તો દોડવા ઉડવાથી કુકડીને ફાયદો થશે. તે હવે ઉડતા શીખી એટલે વંડી પર બેસી બહારની દુનિયા જોઈ શકશે અને નવું નવું જાણી શકશે. પ્રશ્ન નંબર 3, દોડવું અને ઉડવું બેમાં શો ફેર? તો દોડવું એટલે જમીન પર વધારે ઝડપથી ચાલવું અને ઉડવું એટલે જમીનથી ઊંચી હવામાં ઉડવું.
પ્રશ્ન નંબર 4, ઉડવા બાબતે કુકડીને ક્યારે આત્મવિશ્વાસ આવ્યો? તો ઉડવાના ઘણા પ્રયત્નો કર્યા પછી હવે કુકડી સરળતાથી વંડી પર ચડવા લાગી, ત્યારે કુકડીને ઉડવા બાબતે આત્મવિશ્વાસ આવ્યો. પ્રશ્ન નંબર 5, કુકડીને વંડી પર શા માટે બેસવું હતું? તો કુકડીને વંડી પર બેસીને બહારની દુનિયા જોવી હતી, માટે તેને વંડી પર બેસવું હતું. પ્રશ્ન નંબર 3, નીચેના વાક્યોને વાર્તા મુજબ યોગ્ય ક્રમ આપો. તો બાળમિત્રો, સૌપ્રથમ આપણે વાક્યોને વાંચી લઈએ અને એ પ્રમાણે પાઠમાં આપણે જે વાર્તા વાંચી હતી એ પ્રમાણે સેટ કરતા જઈશું. તો પ્રથમ વાક્ય છે કે હવે તો રોજે રોજ કુકડીએ વંડી પર ચડવા માંડ્યું. એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક, કુકડે કૂક. એક કુકડી હતી, હોશિયાર કુકડી. પોતાની સાથે વંડી સુધી ઉડતી જોઈ કુકડીને જોઈ કુકડો ખૂબ ખુશ થયો. કાગડાને હસતો મૂકીને કુકડીએ વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું. તો આપણે વાક્યો વાંચી ગયા. હવે આપણે વાર્તાના ક્રમ મુજબ ગોઠવીશું. તો પ્રથમ આવશે કે એક કુકડી હતી, હોશિયાર કુકડી. બીજું વાક્ય આવશે કે કાગડાને હસતો મૂકીને કુકડીએ વધુ મહેનતથી ઉડવાનું કામ શરૂ કરી દીધું. ત્રીજું વાક્ય આવશે, એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક, કુકડે કૂક. 4 નંબરનું વાક્ય છે કે હવે તો રોજે રોજ કુકડીએ વંડી પર ચડવા માંડ્યું. અને પાંચમું વાક્ય આવશે કે પોતાની સાથે વંડી સુધી ઉડતી કુકડીને જોઈ કુકડો ખૂબ ખુશ થયો. બરાબર મિત્રો? હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, તમને ગમતું ગીતડું લખો. તો આપણને ગમતું ગીત હોય એ લખીશું કે ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, હરણા પાસે હરવા જઈએ, ઝરણા પાસે દોડી જઈએ, ફૂલડા સાથે રમવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ, ઝાડ પહાડને મળવા જઈએ, આંબા ડાળે ઝૂલવા જઈએ, નદી કિનારે ભમવા જઈએ, હામ ભરીને તરવા જઈએ, ચાલ આપણે ફરવા જઈએ. તો બાળમિત્રો, આ મને ગમતું ગીતડું હતું, બરાબર?
હવે પ્રશ્ન નંબર 5 જોઈએ તો છે કે સાચા વિકલ્પ સામે સાચાની એટલે કે ખરાની નિશાની કરો. તો પ્રથમ છે કે કુકડી ખુશખુશાલ હતી કારણ કે આજે ચણવામાં સારું મળ્યું હતું, કે તે આજ પથ્થર સુધી ઊંચે ઉડી હતી, કે તે બિલાડીઓથી બચી હતી, કે ચોથું વાક્ય છે કે તેને કલગી ઉગી હતી. તો સાચું વિકલ્પ છે કે કુકડી ખુશખુશાલ હતી કારણ કે તે આજે પથ્થર સુધી ઊંચે ઉડી હતી. તો 2 નંબરના વાક્યમાં આપણે સાચાની નિશાની કરવાની છે. બીજું, કુકડી શામાં હોશિયાર હતી? 1, ઈંડા સેવામાં, 2, ચણ વીણવામાં, 3, બચ્ચા સાચવવામાં, કે 4, ઉપરના બધા જ. તો કુકડી ઉપરના બધા જ વાતોમાં સાચી હતી, બરાબર? ઈંડા સેવામાં, ચણ વીણવામાં અને બચ્ચા સાચવવામાં. પ્રશ્ન નંબર 6, આ એકમમાં કુકડીના ગુણો સ્વભાવની સુંદર જાણકારી મળે છે. તેના ગુણ ઉદાહરણ જણાવો. તો ઉદાહરણ છે હોશિયાર, પછી કેવી હતી? પ્રેમાળ, ચપળ, ખુશખુશાલ, મહેનતુ, મક્કમતાવાળી અને નવું કંઈક કરવામાં ઉત્સુક હતી. તેના ગુણ શું હતા? પ્રેમાળ, ખુશખુશાલ અને મક્કમ. અને એમાં ઉદાહરણમાં છે કે ચપળ, મહેનતુ, નવું કંઈક કરવામાં ઉત્સુક. આ બધામાં ગુણ ઉદાહરણ છે, બરાબર? કે કુકડીનામાં આ 6 ગુણો હતા એમ. પ્રશ્ન નંબર 7, અયોગ્ય શબ્દો છે કે વાક્ય ફરીથી લખો. તો પ્રથમ વાક્ય છે કે એક કુકડી હતી કે હતો? તો શું આવશે? એક કુકડી હતી, બરાબર? બીજું, કુકડી ઈંડા સાચવવામાં કે સેવવામાં હોશિયાર હતી? તો શું આવશે જવાબ? કે કુકડી ઈંડા સેવવામાં હોશિયાર હતી, બરાબર? તો સાચવવાનું છે તે આપણે ચેકડો મારીશું. ત્રીજું, કુકડાને માથે કલગી હોય છે. તો સાચો જવાબ છે કે કુકડાને માથે કલગી હોય છે. તો કુકડીને આપણે ચેકી દઈશું. ચોથું, મમ્મીને મસ્ત મોટો કે મોટી ચોટલો છે. તો શું આવશે કે મમ્મીને મસ્ત મોટો ચોટલો છે. તો મોટી છે તેને ચેકી દઈશું. પ્રશ્ન નંબર 8, કોણ શું બોલ્યું? બે બે સંવાદ લખો. તો કુકડી શું બોલી હતી કે મને કલગી ઉગે ન ઉગે તારે શું? બીજું સંવાદ બોલી હતી કે જા, મને કલગી ઉગશે જોઈ લેજે. તો કુકડો શું બોલે એના બે સંવાદ. કેમ આજે ચણવામાં બહુ સારું મળ્યું છે એટલે રાજીની રેડ છે. બીજું, અરે કુકડી તું અહીંયા?
ચોથો કાબર. તો કાબર શું બોલી હતી? એ કુકડી, જોતો ખરી, તને માથે કલગી ઊગી છે. પછી બીજું વાક્ય બોલી હતી કાબર કે હાસ તો વળી, હું ખોટું કહેતી હોઉં તો પૂછ આ ચકલીને અને પેલા દોઢ ડાયા કાગડાને. કાગડો: ઊંચે ઉડીને શું મળવાનું તને? બીજું વાક્ય કાગડો બોલ્યો કે માથે કલગી થોડી ઉગવાની છે. પ્રશ્ન નંબર 9. આ એકમમાંથી જોડાક્ષરવાળા 5 શબ્દો શોધીને લખો અને તેમના વાક્યમાં ઉપયોગ કરો. તો આપણે આ વાર્તા એકમ છે તેને તે ઉગશે પાઠમાંથી આપણે શોધીશું શબ્દો. બોલ્યા, માંડ્યો, ત્યારે, મળ્યો ને પૂછ્યું. વાક્ય બનાવીએ આપણે. રિયા એટલી વાતોડી છે કે તેને બોલ્યા વગર ચાલશે જ નહીં. બીજું, જીયાન ફટાફટ લખવા માંડ્યો. ત્રીજું, હેત ક્રિકેટ રમતો હતો ત્યારે પડી ગયો. ચોથું વાક્ય, સ્વરાને આજે ઇનામ મળ્યું. પાંચમું વાક્ય, આર્યએ ઇનામ વિશે મને પૂછ્યું. પ્રશ્ન નંબર 10. નીચેના વાક્યો જુઓ, તે મુજબ અન્ય બે વાક્યો લખો. તો પૂર્ણ વિરામના વાક્યો છે કે આજે રવિવાર છે, રવિવાર છે, છે પાસે પૂર્ણ વિરામ મૂકેલું છે, બરાબર? તો એવી રીતે આપણે બે વાક્યો બનાવીએ કે આજે અમે મહેસાણા ગયા હતા. બીજું વાક્ય, કાલે બહુ ઠંડી પડતી હતી. પછી પ્રશ્નાર્થ ચિહ્નવાળા વાક્યો, તું ક્યાં ગયો હતો? તો બીજા બે વાક્યો બનાવીએ આપણે કે વરસાદ ક્યારે બંધ થશે? અને બીજું વાક્ય કે કાલે પેપરમાં શું શું પૂછાશે? ત્રીજું ઉદ્ગાર ચિહ્નવાળા, કેવું સુંદર દ્રશ્ય. તો આપણે બે વાક્યો બનાવીએ. કેટલી સુંદર નદી, કેટલું સુંદર પક્ષી. બીજું વાક્ય, કેવો અદ્ભુત મહેલ. પ્રશ્ન નંબર 11. નીચેના વાક્યો જુઓ, તે મુજબ અન્ય બે વાક્યો લખો. પ્રશ્ન 1. તમને શરદી થાય ત્યારે શું શું થાય છે? તો અમને શરદી થાય ત્યારે નાકમાંથી ઘડીએ ઘડીએ પાણી વહે છે, થોડોક તાવ આવ્યો હોય તેવું લાગે અને માથું દુખવા લાગે છે. પ્રશ્ન નંબર 2. ઝાડમાંથી પાંદડા કેમ ખરે છે? તો પાંદડા સુકાઈ જાય એટલે ઝાડમાંથી પાંદડા ખરી જાય છે.
પ્રશ્ન નંબર 3, પર્વત પરથી નીચે ખેતર તરફ જોતા કેવું લાગે છે? તો પર્વત પરથી નીચે ખેતર તરફ જોતા એવું લાગે કે જાણે ધરતીએ લીલા રંગની ચૂંદડી ઓઢી હોય. પ્રશ્ન નંબર 4, આકાશમાં રોકેટ નીકળે ત્યારે કેવું દ્રશ્ય સર્જાય છે? તો રોકેટમાંથી પાછળથી ધુમાડો નીકળે છે, તેથી જાણે આકાશમાં રોકેટ પૂંછડી સાથે ઉડતું હોય તેવું લાગે છે. પ્રશ્ન નંબર 12, નીચેના વાક્યો જુઓ, તે મુજબ અન્ય વાક્યો લખો. તમને મનમાં કેવા સવાલો થાય છે તે વિશે 5 વાક્યો લખો. તો આપણે લખીશું કે તમારા પ્રવાસના અનુભવ વિશે 5 વાક્યો લખો. બીજું, તમે જોયેલા સપના વિશે 5 વાક્યો લખો. ત્રીજું, તમે જોયેલા કોઈ અકસ્માત વિશે 5 વાક્યો લખો. પ્રશ્ન નંબર 13, ઉદાહરણ મુજબ વાક્યો પાઠમાંથી શોધો અને બીજું નવું વાક્ય બનાવો. ઉદાહરણ છે ઉડ ઉતર. તો આપણે વાક્ય બનાવેલું છે અહીંયા કે કુકડી આમ રોજ રોજ ઉડ ઉતર કર્યા કરે. બીજું વાક્ય, મેં કબૂતરને નીચેથી ઝાડ પર ઉડ ઉતર કરતો જોયું. બરાબર, એવી રીતે શબ્દ છે રોજે રોજ. તો આપણે વાક્ય બનાવીએ કે હવે તો કુકડીએ રોજે રોજ વંડી પર ચડવા માંડ્યું. બીજું વાક્ય, અમને રોજે રોજ શાળાએ જવું ખૂબ જ ગમે. પછીનો શબ્દ છે કુકડે કૂક. તો વાક્ય બનાવીએ, એક સવારે કુકડો વંડીએ ચડીને બોલ્યો, કુકડે કૂક, કુકડે કૂક. બીજું વાક્ય, સવારે કુકડો કુકડે કૂક બોલ્યો. પછીનો શબ્દ છે ધારી ધારી. તો પ્રથમ વાક્ય છે કે કુકડી કુકડાને ધારી ધારીને જોયા કરે. બીજું વાક્ય, બાળક એમના પપ્પાને ધારી ધારીને જુએ છે. પછીનો શબ્દ રમતા રમતા. તો વાક્ય બનાવીએ કે કુકડી રમતા રમતા વંડી પર ચડી. બીજું વાક્ય, પલક આજે રમતા રમતા પડી ગઈ. પ્રશ્ન નંબર 14, આ એકમમાં પાના નંબર 28 અને 29 પર આપેલા ચિત્રોમાંથી તમને કયું ચિત્ર ગમ્યું? એ ચિત્ર વિશે 7-8 લીટીમાં વર્ણન કરો. તો મને પાના નંબર 28નું ચિત્ર ગમે છે. પાના નંબર 28 પર ચિત્ર છે તે ગામડાનું, તળાવના કિનારાનું, સવારના વાતાવરણનું સુંદર ચિત્ર છે. તેમાં સુંદર તળાવ છે, ગાયો ચરે છે, ગામ લોકો તેમના કાર્યમાં વ્યસ્ત છે. સવારનું વાતાવરણ આહલાદક હોય છે.
પ્રશ્ન નંબર 15. નીચે લંબગોળમાં કેટલાક સમાનાર્થી અને વિરુદ્ધાર્થી શબ્દો ભેગા થઈ ગયા છે, તે શબ્દોની યોગ્ય જોડ લખો. તો અહીંયા રાઉન્ડમાં તમારે રાઉન્ડ કરવાના છે. તો ગરીબનું શું થશે? સમાન વિરુદ્ધાર્થી અમીર. પછી દાનવ તો દેવ, તકલીફ તો થશે મુશ્કેલી, સમાનાર્થી શબ્દ. પછી નયન તો આંખ, સમાનાર્થી શબ્દ. મરણ તો જીવન, ફૂલ તો પુષ્પ, દેવ તો દાનવ, એ વિરોધાર્થી શબ્દ, બરાબર. પછી દેવદૂત તો ફરિશ્તો, એ સમાનાર્થી શબ્દ, બરાબર. અહીં સમાનાર્થી શબ્દ જુઓ, દેવદૂત તો ફરિશ્તો, ફૂલ તો પુષ્પ, તકલીફ તો મુશ્કેલી અને આંખ તો નયન. એ રીતે વિરુદ્ધાર્થી શબ્દો જોઈએ. દેવ તો દાનવ, જીવન તો મરણ, અમીર તો ગરીબ અને પાપ તો પુણ્ય. તો મિત્રો, જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATIONના આવા નવા વીડિયો. Thank you.